રાજકીય પક્ષોને દાન આપી કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાજકીય પક્ષોને દાન આપી ટેક્સ ચોરી કરવામાં આવતી હતી, કૌભાંડનો પર્દાફાશ થયો. રૂપિયા એક હજાર કરોડના વ્યવહારના કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાજકીય પક્ષોને દાન આપી અને ટેક્સ ચોરીના કૌભાંડનો પર્દાફાશ થયો છે. સીઆઈડી ક્રાઇમે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. એક હજાર કરોડના વ્યવહારના કૌભાંડનો પર્દાફાશ થયો છે. સીઆઈડી ક્રાઇમે બે આરોપીઓની ધરપકડ કરી અને તેમના રિમાન્ડ મેળવ્યા છે. તો બંનેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. ઉમંગ દરજી અને રવિ સોની નામના શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. મોટું કૌભાંડ સામે આવ્યું છે. જીએસટીના ઇનપુટ ક્રેડિટ મેળવી અને કૌભાંડ આચર્યાનો ખુલાસો થયો.
A D G P C I D Crime and Railway સાહેબના ઇનપુટ આધારે જીએસટી કૌભાંડ અને ઇનપુટ ક્રેડિટ ટેક્સની કૌભાંડ કરતા બે આરોપીની ધરપકડ સીઆઈડી ક્રાઇમ સીઆઈએસએલ દ્વારા કરવામાં આવી છે. ઉમંગ દરજી, જે નવરંગપુરા ખાતે એનું ઓફિસ છે, અને બીજો રવિ સોની, એનો સીજી રોડ ખાતે ઓફિસ છે, એ બંનેની ધરપકડ કરવામાં આવી છે. બંને સોના, સિમેન્ટ, સોફ્ટવેર એવી અલગ અલગ કંપનીઓમાં ખોટા બિલ આપી અને ઇનપુટ ક્રેડિટ ટેક્સની ચોરી કરતા હતા અને વ્યાપારીઓને ઇનપુટ ક્રેડિટ ટેક્સની ચોરી કરતા મદદ કરતા હતા. બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને એને કોર્ટ દ્વારા પાંચ દિવસની રિમાન્ડ પણ આપવામાં આવી છે.